આજે આપણે બનાવીશું વાળ ધોવા માટેનું પાણી, એટલે કે હેર વોટર. જો તમારા માથામાં ખૂબ જ ખોડો થઈ ગયો હોય, આપ તમે એને જો ખંજવાળતા હોય તો તમારી સફેદ સફેદ ડમરીઓ ઉડતી હોય માથામાંથી અને એ બધી સફેદ જે ફ્લેકી સ્કીન છે ઉતરીને તમારા ખભા ઉપર, વાળના નીચેની જગ્યાએ, બધી જ જગ્યાએ તમે જોતા હશો કે એ ઉખડી જતી હોય અને તમને ખૂબ જ ખજવાળ આવતી હોય, તો વાળ ધોતા પહેલાં એવું કયું પાણી છે કે જે તમે માત્ર 30 મિનિટ લગાવી લેશો તો આ બધી જ તકલીફ તમારી દૂર થઈ જશે. તો ચાલો આપણે જાણીએ કે એમાં શું કરવાનું છે. તો સૌથી પહેલાં મેં આ જે આપણું ઘરનું દહીં હોય એને જે જમાવેલા હોય એને એમાંથી જે આ છાશ બનાવેલી છે તે એક કપ જેટલી લઈ લીધી છે. બની શકે ત્યાં સુધી આ છાશ જો થોડી વધારે સારું, કારણ કે આપણે જે ખજવાળ આવે છે, જે થોડુંક ઇન્ફેક્શન થઈ ગયું છે, બેક્ટેરિયલ હોઈ શકે, ફંગલ હોઈ શકે, કોઈ પણ હોઈ શકે, એને દૂર કરવાનું છે, તો થોડીક ખાટી છાશ હોય તો વધારે સારું.
ખાટી હોય તો
આ એક કપ જેટલી મેં ખાટી છાશ લીધી છે. તમે તમારા હેર પ્રમાણે ઓછી એટલી છાશ લઈ શકો છો.
વધારે કે
એટલી છાશ લેવી કે તમારા જે આખા હેર
હોય એ આખા એમાં પલાળી શકાય અથવા તો એને
રીંજ કરી શકાય એટલી પ્રમાણમાં તમારી આ છાશ હોવી જોઈએ. હવે આ મેં લીધો છે આમળા, અરીઠા અને શિકાકાઈનો પાવડર, જે મેં આગળના હેર માસ્ક જે હેર પેક હતો એમાં પણ વાપરેલો હતો. તો એ મેં આ 5 ગ્રામ જેટલો અહીંયા લીધો છે, કારણ કે મારી છાશ અહીંયા 1 કપ જેટલી છે. તમે એ વધારે પણ લઈ શકો છો જો તમારી છાશનું પ્રમાણ વધારે હોય તો. આ મેં 5 ગ્રામ જેટલો આમળા, અરીઠા અને શિકાકાઈ જે ઘરે જ મેં સૂકવીને પાવડર બનાવેલો છે એ આ લીધો છે. એ હું આ જે છાશ હતી એમાં નાખી દઈશ અને એને બરાબર હલાવી લેવાનું છે. આ બરાબર મિક્સ થઈ જાય પછી એમાં જે આપણી ઘરની હળદર આવે છે એ પિંચ જેટલી હળદર આમાં ઉમેરવાની છે અને પછી એને બરાબર હલાવીને આખી રાત માટે રાખવાનો છે. પછી એને ઢાંકીને આખી રાત તમારે મૂકી દેવાનો છે અને સવારે જ્યારે તમે હેર વોશ કરવા જાઓ એના 30 મિનિટ પહેલાં આ જે મિક્સર છે તેને ગાળી લેવાનું છે અને પછી તમારા વાળને આમાં બોળી દેવાના છે, અથવા તો આખું જે તમારા ઉપરથી નીચેના જે વાળ હોય એને આનાથી પલાળી લેવાના છે. એટલે કે આને સ્પ્રે કરીને લગાવશો તો પણ
ચાલશે અથવા તો તમે મોટા
કોઈ ટબમાં લઈને આ પાણીમાં નાખીને આખા વાળ એમાં ભીંજવી દેવાના છે અને પછી 30 મિનિટ સુધી એને રાખવાના છે. 30 મિનિટ પછી તમારું જે નોર્મલ શેમ્પૂ હોય એનાથી તમે વાળ ધોઈ લેજો, પણ એ શેમ્પૂ ખૂબ જ માઇલ્ડ હોવું જોઈએ અને આ હેર વોટર લગાવ્યા પછી તમારે કન્ડિશનર કરવાની કોઈ જરૂર નથી.
અને આ જે હેર વોટર છે તમારે 15 દિવસે એકવાર જરૂર વાપરવું જોઈએ, જેથી કરીને તમારા હેરની જે ઝીણી ઝીણી ફોલ્લીઓ માથામાં થઈ હોય, ડેન્ડ્રફ હોય, સૂકી સ્કીન થઈ ગઈ હોય વગેરે, ઇચિંગ હોય, એ બધી જ તકલીફ આનાથી દૂર થઈ જશે ફ્રેન્ડ્સ. જેને પણ આ તકલીફ હોય એને તમે આ હેર પેક શેર કરી શકો છો. પણ આ ટોનર લગાવતા પહેલાં તમારે થોડુંક પેચ ટેસ્ટ કરી લેવાનો છે કે તમને છાશની કે જે આપણે આમાં અરીઠા, આમળા અને શિકાકાઈનો જે પાવડર નાખ્યો છે એની એલર્જી ના હોવી જોઈએ. તો થોડુંક પહેલાં લગાવીને માથામાં તમે પેચ ટેસ્ટ કરી લેજો કે તમને એનાથી કોઈ એલર્જી તો નથી ને. Okay friends.